હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 4 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 4, સિંહ ઘૂઘવે બકરો ભાગે. પાઠ 4ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. ચાલો શીખીએ પાઠ 4, સિંહ ઘૂઘવે બકરો ભાગે. અહીંયા પ્રશ્ન નંબર 1, ચિત્ર જોઈને તેના આધારે પ્રવૃત્તિ કરવાની છે. ચિત્રનું વર્ણન 7-8 વાક્યમાં લખવાનું છે. અહીં એક ચિત્ર તમે જોઈ શકો છો, એ ચિત્રનું વર્ણન 7-8 વાક્યમાં લખવાનું છે. અહીં એક સર્કસનું સુંદર ચિત્ર આપેલું છે. ચિત્રમાં બધા પોતપોતાની કરતબ દેખાડી રહ્યા છે. પ્રાણીઓની ટ્રેન દેખાય છે, તેમાં એક ડબ્બામાં ચિમ્પાન્જી દેખાય છે. સર્કસમાં હાથી, જોકર બધા પોતપોતાના કરતબ દેખાડી રહ્યા છે. જોકર બધાને હસાવે છે. એક માણસ પગમાં લાકડી લગાવી ઊંચો બન્યો છે. તે કોઈ બાળકને ફુગ્ગા આપી રહ્યો છે. આવી રીતે તમે ચિત્ર જોઈને લખી શકો છો. મેં અહીંયા જે ચિત્રમાં વાક્ય લખ્યા હતા તે જ બધા વાક્ય લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર 1, સિંહે બકરીના બચ્ચાને કેમ ન માર્યું? જવાબ લખી શકાય, સિંહે બકરીના બચ્ચાને પકડી તો લીધું, પરંતુ તેને મારતા સિંહનો જીવ ચાલ્યો નહીં. તેને દયા આવી. તેને મનમાં થયું કે જેમ મારું બચ્ચું મને વહાલું છે તેમ સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે. એ વિચારી સિંહે બકરીના બચ્ચાને માર્યું નહીં. સવાલ નંબર 2, સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈને ગયો ત્યારે સિંહણે શું કહ્યું? સિંહ બકરીના બચ્ચાને સિંહણ પાસે લઈને ગયો ત્યારે પહેલાં તો સિંહણે સિંહને પૂછ્યું કે આ બચ્ચું જીવતું કેમ લાવ્યા? શું તે આપણો શિકાર નથી? પણ પછી સિંહની વાત જાણી સિંહણે કહ્યું કે હું પણ તેને નહીં મારું, ભલે તે આપણે ત્યાં રહે, આપણા બચ્ચા જોડે મોટું થશે. સવાલ નંબર 3, બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે કેવી રીતે ઉછરવા લાગ્યું? બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે રમે, બંને સાથે દૂધ પીએ, આનંદ કરે, એમને એમ બકરીનું બચ્ચું સિંહના બચ્ચા સાથે ઉછરવા લાગ્યું. સવાલ નંબર 4, હાથીઓને જોઈને સિંહના બચ્ચાએ શું કર્યું? હાથીઓને જોઈને સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તે ઘુરકતું હાથી સામે જવા લાગ્યું. સવાલ નંબર 5, બકરીનું બચ્ચું સિંહના પરિવારને છોડીને કેમ ચાલ્યું ગયું? સિંહણે બકરીના બચ્ચાને સમજાવ્યું કે તારી અને અમારી જાત જુદી છે. આજે મારા બેટાએ મોટા ભાઈ તરીકે તારી આજ્ઞા પાળી છે, પરંતુ હવે તે મોટો થયો છે અને સિંહ બન્યો છે. તે કોઈ દિવસ તને અને હાથીને પણ સપાટા લઈ પૂરો કરી નાખે. બકરીનું બચ્ચું સિંહણની વાત સમજી ગયું અને સિંહના પરિવારને છોડીને ચાલ્યું ગયું.
પ્રશ્ન નંબર 3, નીચેની વાર્તા વાંચીને તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમે એક વાર્તા આપેલી છે, તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. વાર્તાના આધારે પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ નંબર 1, આ વાર્તામાં કેટલા પાત્રોના નામ આવે છે અને કયા કયા? આ વાર્તામાં સિંહ, સિંહણ, મોટીઓ અને નાનીઓ એમ 4 પાત્રોના નામ આવે છે. સવાલ નંબર 2, સિંહ હતાશ થઈને બેઠો હતો એટલે? તેના જવાબ માટે 3 ઓપ્શન છે. સિંહ ખુશ થઈને બેઠો હતો, નારાજ થઈને બેઠો હતો કે નિરાશ થઈને બેઠો હતો? સાચો જવાબ થશે નિરાશ થઈને બેઠો હતો, તેથી ક આપણો જવાબ થશે. ત્યારબાદ 3, સિંહને કોઈ પ્રાણી કેમ નહીં દેખાયું હોય? બધા પ્રાણીઓ સિંહની બીકથી પોતપોતાના રહેઠાણમાં જતા રહ્યા હશે, તેથી સિંહને કોઈ પ્રાણી નહીં દેખાયું હોય. સવાલ નંબર 4, બકરીનું બચ્ચું એકલું બહાર કેમ નીકળ્યું હશે? બકરીનું બચ્ચું ઘણું નાનું હશે અને તેની મા તેની પાસે નહીં હોય, તેથી તે સિંહણથી અજાણ હોય એટલે તે એકલું ઘરની બહાર નીકળ્યું હશે. સવાલ નંબર 5, સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ તમને ગમ્યું કે ન ગમ્યું? કેમ? સિંહે બકરીના બચ્ચાને ન માર્યું એ મને ગમ્યું, કારણ કે સૌને પોતાનું બચ્ચું વહાલું હોય છે. 6, બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે પોતાના ભોજનની શી વ્યવસ્થા કરી હશે? બકરીના બચ્ચાને જીવતું રાખ્યા પછી સિંહે જંગલમાંથી બીજો કોઈ શિકાર શોધ્યો હશે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. અહીંયા છે પરંતુ, પણ અને તેથી એવા શબ્દ આપેલા છે, તેના આધારે આપણે ખાલી જગ્યા લખવાની છે. 1, સિંહ બહુ ફર્યો, ખાલી જગ્યા એને ક્યાંય શિકાર ન મળ્યો. તો ખાલી જગ્યા પૂર્ણ કરી લખીશું સિંહ બહુ ફર્યો પણ એને ક્યાંય શિકાર ન મળ્યો. આવી રીતે વાક્ય પૂર્ણ કરી ખાલી જગ્યા લખીએ. બીજું છે વંદના સૌના કામ દોડીને કરે છે, તેથી બધા એને માન આપે છે. 3, એકવાર મને નિષ્ફળતા મળી પરંતુ હું હિંમત ન હાર્યો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ફકરામાં કૌંસમાં આપેલા શબ્દોમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. કલ્પને ગીત ગાવા ખૂબ ગમે છે. તે ચાલતા ચાલતા કે સાયકલ ચલાવતા ચલાવતા કંઈક ને કંઈક ગણગણતો જ હોય. તેને એના નાની તો ગાતું પક્ષી કહે છે. તેની નાનીનું નામ શાંતાબા છે. તેઓ કલ્પ પાસે હનુમાન ચાલીસા ગવડાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચેની શબ્દ રમત સૂચના મુજબ રમો. નીચેના ફકરામાંથી સમાન અર્થવાળા અને વિરોધી અર્થવાળા શબ્દ શોધીને લખવાના છે. અહીંયા છે આ ફકરો વાંચવાનો છે, તેમાંથી સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દ શોધીને લખવાના છે. સમાનાર્થી શબ્દ લખી શકાય શાળા તો નિશાળ, બેઉ તો બંને. વિરોધીમાં ફાયદા, નુકસાન, હસનારો, રડનારો, નાનો, મોટો, દોસ્ત, દુશ્મન આવા શબ્દ આપણે શોધી અને લખી શકીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, આપેલો શબ્દ કયા વાક્યમાં ખોટી રીતે વપરાયો છે તે શોધીને તેની નીચે લીટી કરવાની છે.
1. હતાશ. બિચારાને જે જોઈતું હતું એ ન મળ્યું એટલે હતાશ થઈ ગયો. બીજું વાક્ય છે, દોડની સ્પર્ધામાં એને પ્રથમ નંબર મળ્યો એટલે એ હતાશ થઈ ગયો. તો અહીંયા સાચો જવાબ થશે, બિચારાને જે જોઈતું હતું એ ન મળ્યું એટલે હતાશ થઈ ગયો. પ્રથમ નંબર આવે તો એ હતાશ ના થાય. આવી રીતે શબ્દને આધારે સાચું વાક્ય છે એ જવાબ લખવાનું છે. બીજું, હૂંફ. આપેલા બે વાક્યમાંથી સાચું વાક્ય થશે, માતા પિતાની હૂંફ મળી એટલે જ એ જીવનમાં સફળ થયો. પ્રશ્ન નંબર 8, મહાસાગર કવિતાના આધારે ખાલી જગ્યા પૂરો. 1. મહાસાગરના પાણી તો ખારા ખારા ઊસ જેવા છે. 2. મહાસાગરમાં તો મોટા મોટા મોજા ઉછળે છે. ત્રીજું, મહાસાગરમાં ઊંચા ઊંચા ઊંટ ડૂબે. ચોથું, મહાસાગર તો ઊંડો ઊંડો ગજબ ઊંડો. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયું વાક્ય સાચો અર્થ ધરાવે છે તે શોધીને નીચે લખવાનું છે. સિંહણ બચ્ચાને જીવની જેમ જાળવતી. સિંહણને પોતાનો જીવ વહાલો હતો, બચ્ચું નહીં, અને સિંહણ બચ્ચાની બહુ જ સંભાળ લેતી. તો સાચું વાક્ય થશે, સિંહણ બચ્ચાની ખૂબ સંભાળ લેતી. બીજું છે, હાથીઓને જોઈને સિંહનું બચ્ચું જનૂની બની ગયું. તો આ બંને વાક્યમાંથી સાચું વાક્ય થશે, હાથીઓને જોઈને સિંહનું બચ્ચું ખૂબ જ જુસ્સામાં આવી ગયું હતું. મારો ભાઈ બહુ ઉશ્કેરાઈ ગયો. બે વાક્યમાંથી સાચું વાક્ય થશે, મારો ભાઈ બહુ જ આવેશમાં આવી ગયો હતો. આ રીતે આપણે સાચો અર્થ ધરાવતું વાક્ય શોધીને લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 4ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. ધોરણ 4ના ગુજરાતી વિષયના સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 4 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.